પાટણમાં આજે શ્રી રોહિત વંશી પાંચસો પાટણવાડા સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં ત્રીસ કરતાં વધુ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહ લગ્નના આયોજકો દ્વારા લગ્ન વિધિથી જોડાયેલા નવ દંપતીઓને વિવિધ પ્રકારની ભેટો અર્પણ કરવામાં આવી હતી. પાંચસો પાટણવાડામાં રોહિત વંશી સમૂહ લગ્ન સમિતિ દ્વારા સમાજમાં જરૂરિયાતમંદ પરિવારની દીકરીઓ એક મંડપ નીચે સપ્તપદીના સાત ફેરા ફરી પોતાના નવજીવનની શરૂઆત કરી શકે એવા ઉમદા ઉદ્દેશથી આજે પાટણ ખાતે સમિતિ દ્વારા સમૂહ લગ્ન ઉત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમિતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સમાજમાં કોઈ ગરીબ પરિવારની દીકરીઓ લગ્ન કરવા માટે બહુ જ તકલીફ પડે છે અને આવા પરિવારોમાં દેવામાં ધકેલાઈ દઈ જાય છે. આવા પરિવારો દેવામાં ન ધકેલાય અને ખૂબ સારી પોતાની રીતે દીકરીના લગ્ન કરી શકે એ બાબતે આ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગદીસીન પુણેના મહંત શ્રી રવિદાસિયા ધર્મ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ સુખદેવજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નમાં સમારંભના અધ્યક્ષ શ્રી ડોક્ટર એચડી પાલેકર સાહેબે પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું, સાથે નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નના અધ્યક્ષ શ્રી વિનોદભાઈ સોલંકી અને વરિષ્ઠ ઉપાધ્યક્ષ શ્રી અશોકભાઈ પરમારની આગેવાનીમાં યોજાયા હતા. આજના કાર્યક્રમમાં રાજકીય, સામાજિક આગેવાનો, સંતો, મહંતો અને સમાજના લોકો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા. Bureau chief Dilip Ludariya, Patan.
આજ રોજ પાટણ એપીએમસી ખાતે શ્રી રોહિત વંશી પાંચસો પાટણવાડા સમૂહ લગ્ન સમિતિ આયોજિત પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રથમ સમૂહ લગ્નમાં પાંચસો પાટણવાડાના તમામ ગામોમાંથી ત્રીસ જેટલા વધારે વરઘડિયા અહીંયા નોંધાયા હતા અને આજે સુખ શાંતિથી સમાજના આગેવાનો અને દાતાઓની હાજરીમાં આ લગ્નનો સમારોહ યોજાયો હતો. અને મહારાષ્ટ્ર ગદીશી પુણેથી અખિલ ભારતીય રવિદાસિયા ધર્મ સંગઠનના રાષ્ટ્રીય અધ્યક્ષ સંત શ્રી સુખદેવજી મહારાજ આશીર્વચન માટે આવ્યા હતા. તમામ મહેમાનોએ પોતાની પ્રાદેશિક ભાષામાં પ્રવચન કર્યું હતું અને આ સમારોહની અંદર ખૂબ ધામધૂમ અને ઉત્સાહથી જોડાયેલા તમામ ભાઈ બહેનોએ પણ ખૂબ ખુશ ખુશી વ્યક્ત કરી હતી અને તમામ દાતાઓ અને અમારી હોદ્દેદારો અને કારોબારી સમિતિનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.
આજ રોજ તારીખ અઢાર પાંચ પચીસ રોહિત વંશી પાંચસો પાટણવાડા સમૂહ લગ્નનું પાટણ સરદાર પટેલ શાક માર્કેટ ખાતે આયોજન કરવામાં આવેલું છે, જેમાં પાંચસો પાટણવાડાના ત્રીસ વરઘડિયા વર કન્યાએ ભાગ લીધેલો છે. આ વર કન્યાને સમગ્ર દાતાઓ તરફથી ચૂની, પાનેતર, બેડું આવી અલગ અલગ ઘરની ચીજ વસ્તુઓ અને સામગ્રી આપવામાં આવેલ છે. આજે ત્રીસ વરઘડિયાએ પ્રભુતામાં પગલા માંડેલા છે. સમૂહ લગ્નનું સમગ્ર આયોજન પાંચસો પાટણવાળા રોહિત સમાજ સમૂહ લગ્ન સમિતિ બે હજાર પચીસ દ્વારા કરવામાં આવેલું છે. એના જે મુખ્ય અધ્યક્ષ છે એ વિનોદભાઈ સોલંકી અને વરિષ્ઠ ઉપાધ્યક્ષ અશોકભાઈ પરમારના નેજા નીચે આ સમૂહ લગ્ન આજે યોજવામાં આવેલ છે.